નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. gadhechi nadi shudhdhikaran project અંતર્ગત ભાવનગરના મોતી તળાવ વિસ્તારમાંથી મહાનગરપાલિકા દ્વારા દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. gadhechi nadi shudhdhikaran project અંતર્ગત 811 આસામીઓને નોટિસ આપવામાં આવ્યા બાદ આજે તંત્ર દ્વારા મોતી તળાવ શેરી નંબર 0થી જેસીબી, હિટાચી સહિતના કાફલા દ્વારા રહેણાંકી, કોમર્શિયલ અને ધાર્મિક સહિતના દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ, એસ્ટેટ વિભાગની ટીમે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી છે.